એ સંજયભાઈ, 200, ઓ સંજયભાઈ, 200 500 કરોડ જોતા.
હાલો ભાઈ, 1150 હાલો, 1150, 1150 રૂપિયા. તો 1100 હાલ.
સંજયભાઈ, હવે એમાં કઈ બહુ કચું કચું કરો.
1100. 1000, 1050, 1050 હાલો, 50 ઉપર.
આપણે ફાઇટ આપવાની જ છે, સંજયભાઈને જ આપવાની.
હા, એ 50 છે. હાલો, 50 ઉપર બોલો. 51, 52, 53, 54, 50, 56, 60, 61, 62, 63, 64, 50, 67, 70,
સંજયભાઈ ને ખોબો ભરીને દે ને ભાઈ.
1070.
વડીલને તું વાંકા વરવે.
1070.
હાલો કુમાર.
15/2/2025 અને શનિવારના લાઈવ ભાવ, માર્કેટિંગ યાર્ડ જુનાગઢ. જુનાગઢ સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ 15/2/2025 અને શુભ શનિવાર. જય બજરંગબલી. ઘઉં લોકવનના ભાવ 580થી માંડી 618 રૂપિયા, ટુકડાના ભાવ 590થી 630 રૂપિયા, બાજરો 532થી 532 રૂપિયા, મહત્તમ ભાવ પણ 532 રૂપિયા. ચણાના ભાવ 1000થી માંડી 1135 રૂપિયા, મહત્તમ ભાવ 1070 રૂપિયા. અડદના ભાવ જોઈએ તો 1150થી માંડી 1692 રૂપિયા, મહત્તમ ભાવ 1400 રૂપિયા. તુવેરના ભાવ 1250થી માંડી 1557 રૂપિયાની મહત્તમ ભાવ 1470 રૂપિયા. તુવેર જાપાનની વાત કરીએ તો કે 1300થી માંડી 1595 રૂપિયા, મહત્તમ ભાવ 1480 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ 820થી 1120 રૂપિયા, મહત્તમ ભાવ 950 રૂપિયા. જાડી તુવેરની વાત કરીએ તો 850, મગફળી જાડીની વાત કરીએ 850થી 1075 રૂપિયા, મહત્તમ ભાવ 920 રૂપિયા. સિંગફાડા 900થી માંડી 1202 રૂપિયા, મહત્તમ ભાવ 1050 રૂપિયા. તલની વાત કરીએ તો 1900થી માંડી 2316 રૂપિયા, મહત્તમ ભાવ 2000. જીરુની વાત કરીએ 3610થી માંડી 3610 રૂપિયા, મહત્તમ ભાવ પણ 3610 રૂપિયા. ધાણા 1050થી માંડી 1454 રૂપિયા, મહત્તમ ભાવ 1300 રૂપિયા. સોયાબીન 700થી માંડી 811 રૂપિયા, મહત્તમ ભાવ 780 રૂપિયા. સોરીની વાત કરીએ તો 1250થી માંડી 1250 રૂપિયા, મહત્તમ ભાવ 1250 રૂપિયા છે. હવે આજનું આપણે વેચાણ જોઈએ તો કે ઘઉં લોકવન 122 ક્વિન્ટલનું વેચાણ થયું છે, ટુકડાના 43 ક્વિન્ટલનું વેચાણ થયું છે, બાજરો 532 ક્વિન્ટલનું વેચાણ થયું છે, 10 ક્વિન્ટલનું વેચાણ થયું છે, શેણા 77 ક્વિન્ટલનું વેચાણ થયું છે, અડદ 20 ક્વિન્ટલનું વેચાણ થયું છે, તુવેર 5352 ક્વિન્ટલનું વેચાણ થયું છે, તુવેર જાપાન 160 ક્વિન્ટલનું વેચાણ થયું છે, મગફળી ઝીણી 160 ક્વિન્ટલનું વેચાણ થયું છે, મગફળી જાડી 350 ક્વિન્ટલનું વેચાણ થયું છે. તલ 184 ક્વિન્ટલનું વેચાણ થયું છે. સિંગફાડા 7 ક્વિન્ટલનું વેચાણ થયું છે. જીરું 2 ક્વિન્ટલનું વેચાણ થયું છે અને ધાણા જોઈએ તો 161 ક્વિન્ટલનું વેચાણ થયું છે. સોયાબીન 690 ક્વિન્ટલનું વેચાણ થયું છે. હવે ચોરી 4 ક્વિન્ટલનું વેચાણ થયું છે. તો આજે આપણે આ બજાર ભાવ જોયા. આજના લાઈવ ભાવના વિડીયો પણ પાછળ મૂકું છું, તો તમે જોતા રહેજો. અને અમારી ચેનલ જો સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, લાઈક કરવા વિનંતી અને આગળ શેર કરવા માટે પણ વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
1450, 1450માં 46, હરકુલાલ, 950, 49 દીધું, 49, 50, 51, 52, 50, 50માં લખાય.
15/2/2025 લાઈવ ઘઉંના ભાવ, શનિવાર.
600 પૂરા, 600 ઉપર. હાલો, 600 ઉપર. હા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 11.
સારું છે.
11માં લખો ભાઈ. 12, 13, 14, 15, 16, 15.
કાપી દે ભાઈ, કાપી દે.
કાપી દો.
ગમે તે તો કાપી દે. કાપી દે. હવે જો હવે.
15 રૂપિયા જવા દો. 15માં લખો ભાઈ.
તાજા ભાવો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને હવે બીજા વિડીયા આની સાથે જોઈન્ટ કરેલા છે, જોતા રહો, જોતા રહો.